ઓય, આ ગ્રુપમાં મેસેજ આવ્યો કે તમે સોસાયટીના ચેરમેન બન્યા બિલ્ડિંગના, હું સાચું છે?
હા, બધા એમ કીધું કે સમીરભાઈ તમે ચેરમેન બની જાવ તો બની ગયો. હમણાં થોડીક વાર પહેલા જ મીટિંગ હતી ને તો જ નક્કી કર્યું છે, ચેરમેન બનાવી દીધો.
તમારે પણ એવો હરખ ક્યાં રાખવાની જરૂર હતી? હવે ચેરમેન બનવાના આવે.
કેમ, એમાં શું વાંધો? ચેરમેન બનવામાં કઈ વાંધો? એ તો સારું ને.
ચેરમેન બનવું બધાયથી અઘરું છે, ખબર છે? ઈ ઘરમાં પેલા ધ્યાન રાખો ને, ઘરનું ધ્યાન નથી રાખવાનું, આખી સોસાયટીનું ધ્યાન રાખવા જવું છે એને.
અરે પણ એમાં હવે શું અઘરું આવે, એ તો બધું થઈ જાય હવે.
તો કેમ બીજું કોઈ ના બન્યું?
એમાં ક્યાં ધ્યાન રાખવું?
કોઈ નહોતું બનતું એટલે તમને પરખાયું, ઈ ખબર પડે હવે?
અરે એવું કઈ ન હોય હવે, આ તો માણસ જોઈને બનાવે કે આ માણસ છે ને વ્યવસ્થિત બધું મહેનત કરી શકે તો બનાવે, એમને કઈ કોઈ ના બનાવી દે.
હમ.
તો આમાં ઘણા માણસો હતા, ક્યાં કોઈ ના બનાવ્યા મને.
માણા ઘરનું એક જવાબદારી ઉપાડી શકતી નથી ને આખી સોસાયટીની જવાબદારી ઉપાડશે. પેલા ઘરનો લેમ્પ બગડ્યો હોય ને ઈ પેલા ફેરવતા શીખો. ખબર છે સોસાયટીમાં કેટલા કામ હોય? ચેરમેન બની ગયા હતી, બધું ચેરમેનની માથે આવે, ખબર પડે કે નહીં કાંઈ હવે?
એ તો મને ખબર છે હવે ચેરમેન ને જ કરવાનું હોય ને બધું, એ તો જવાબદારી.
ઓલો લેમ્પ ઉડી જાય ને તો એમ કે ચેરમેન ને કયો, વોચમેનની માથા તો કે ચેરમેન ને કયો, બિલ્ડિંગમાં કોક બાંધશે બાંધશે તો કે ચેરમેન ને કયો, ગમે એ છે તો કે ચેરમેન ને કયો, હમણાં આવશે ગણપતિ તો કે ચેરમેન ને કયો. હું કઈ બધું આપણે જ માથે લઈને ફરવાનું? આનો પગાર દઈશ તમને કઈ?
એ તો હવે જવાબદારી તો લેવી પડે ને, એમાં ત્યાં શું હોય હવે, થોડીક જવાબદારી લઈ લેવાની હોય તો થઈ જાય કામ તો હવે.
પેલા ઘરની જવાબદારી લ્યો ને મારા બાપા, અહીંયા બિલ્ડિંગની લેવી એના કરતા ઘરની લેવી.
હા, ઘરવાળા કોઈ દી હક નથી લેવા, બહાર વાળા કેમ હક લેવા દે મને?
ના, બિલ્ડિંગની બાયુની ખબર છે તમને? બિલ્ડિંગની બાયુ હૈખે નહીં રેવા દે, કાંઈક થાય તો દરવાજા ખખડાવવા આવશે. અને હું તો નીચે ઉતરી નહીં થાય તો મને એમ કે સમીરભાઈને ઓલું કહી દેજો, તો સમીરભાઈને ઓલું. ચેરમેન તમે બેન લોહી મારું પીએ, એ ખબર છે અહીંયા?
હા, તને એની ઉપાધિ થાય એમ ને કે મને કે હે.
હા, તે કે જ ને, આપણે કાંઈ ચેરમેન બેરમેન બનવાનું નથી. જો તમે ના ના પાડી શકતા હોય ને તો હું ના પાડી દઉં ને હું ગ્રુપમાં મેસેજ નાખી દઉં કે ભાઈ એને રેવા દે, એનાથી કાંઈ નહીં થાય, તમે બીજા કોકને બનાવો.
અરે એવું ના કરે હવે, ચેરમેન ની જવાબદારી લીધી તો થોડોક તો પ્રોબ્લેમ આવે હવે, કે સારું કામ કરતા હોય ને તો બે માણસો આપણું ખરાબ વાતું કરવાનું છે, હું એના હાટું તો સારું કામ કરવાનું મૂકી દેવાનું.
પેલા આપણાથી સારું થાહે એ ખબર છે.
એ તો ચાલુ કરીએ એટલે ઓટોમેટિક થઈ જાય છે, એમાં શું હોય બીજું?
તો ઘેરે કોક દી ચાલુ કર્યું હોત તો ત્યાં હું વાંધો આવતો તો?
કે ઘેરે કરીએ છે પણ તને થોડી કદર છે, એટલું એટલું કામ તો કરીએ. હા,
શું કરવું કયો તો મને, શું કરવું?
આમે સારું કામ કરતા હોય ને એની કોઈ દી કદર ના હોય, એટલું ધ્યાનમાં રાખે.
હા હા, એટલે માં હું સારું કરું, તમે મારી કોઈ દી કદર તો કરી નથી.
મેં તારે તો કરું જ છું ને, મેં ક્યાં કીધું તું સારું કામ નથી કરતી.
હા હા હા, ખબર છે મને, ખોચા જ કાઢતા હોય ઘરમાં.
કાંઈ ખોટા, એ તો રસોઈ જરાક નબળી બની, મારે કેવું તો પડે કે આમાં આ પ્રોબ્લેમ છે, તો તરત સુધરે.
ચેરમેન
એ ખોટા કાયદા ના કહેવાય, તો સુધારવા.
ચેરમેન સુધારા ને આ ચેરમેન નું કરો ને જી કરવાનું છે. મારા રસોઈના સુધારામાં વળગા પેલા પોતાનું નથી કરતા કે મારે કેટલું સુધારવું પડશે. ચેરમેન ચેરમેન વાળા.
એ બધું તો થઈ જાય, મૂકને તું.
આપણે કાંઈ કરવાનું નથી. તમારે ના પડાય છે, તમારા તેવડ છે ના પાડવાની?
એ તું ત્રેવડની તો વાત કરતી જ ન, મારા બધી ત્રેવડ છે, હા.
હા તો ના પાડી ગયો, નહીતર હું પાડવાની છું ના. કાંઈ આ કરવાનું નથી થતું આપણે.
એ મારે કઈ ના અત્યારે નથી પાડવાની, પછી જોવું.
પછી જોવું ને, હું ના પાડી દઉં છું, નહીતર હમણાં ગ્રુપમાં હું મેસેજ કરી દઉં કે આ નીચે જઈને કહી આવું.
તારે કઈ નથી કરવું, નિરાંતે કાલ હું પછી નિરાંતે વાત કરી.
તેવડ કાંઈ છે નહીં, ચેરમેન વાળા થયા. મૂકો આ ચેરમેન બેરમેન કાંઈ નથી, ઘર સંભાળો શાંતિથી ચેરમેન કરતા.